સરકારશ્રીના નિર્દેશ અનુસાર તારીખ સત્તર નવ બે હજાર પચીસ થી તારીખ બે દસ બે હજાર પચીસ સુધી સેવા સત્ર એટલે કે સેવા પખવાડિયા અંતર્ગત ડીજીવીસીએલ વ્યારા વિભાગીય કચેરી દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વ્યારા વિભાગીય કચેરીના કર્મચારીઓ દ્વારા વ્યારા સયાજી મેદાનથી ઝંડા ચોક સુધી ભવ્ય રેલી યોજાઈ હતી. આ રેલીમાં લોકોને વીજળી બચત, સેફ્ટી અવેરનેસ, પીએમ સૂર્યઘર તથા પીએમ કુસુમ યોજનાઓ અંગેની માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને પીએમ સૂર્યઘર યોજના હેઠળ એક કિલોવોટ પર ત્રીસ હજાર, બે કિલોવોટ પર સાઠ હજાર તથા ત્રણ કિલોવોટ કે તેથી વધુ પર ઇઠોતેર હજાર સુધીની સબસિડી ઉપલબ્ધ છે તેવી માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે આ યોજનાઓ દ્વારા પર્યાવરણ સંરક્ષણ અંગે પણ લોક જાગૃતિ લાવવામાં આવી હતી. રેલી દરમિયાન પોલીસ વિભાગ દ્વારા જરૂરી પેટ્રોલિંગ અને સુરક્ષાની વ્યવસ્થા ડીવાયએસપી શ્રી નરવડેના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. આ સાથે કાર્યપાલક ઇજનેર શ્રી બીપી ગોહિલ દ્વારા કર્મચારીઓને ઓફિસમાં સ્વચ્છતા જાળવવા, ગ્રાહક પ્રશ્નોનો તાત્કાલિક નિકાલ કરવા અને ગ્રાહક અનુકૂળ વાતાવરણ ઊભું કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગ્રાહકોને વધુ સારી સુવિધા મળી રહે તે માટે કસ્ટમર કેર સેન્ટર તથા વ્યારા વિભાગીય કચેરી ખાતે નવા શરૂ કરાયેલા કમાન્ડ મોનિટરિંગ અને કંટ્રોલ સેન્ટર વિશે માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત વ્યારા વિભાગીય કચેરી હેઠળના તમામ પેટા કચેરીઓમાં સ્વચ્છતા અભિયાન યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવ્યું હતું. સાથે સાથે ચોમાસા દરમિયાન વીજ પોલ પર ચડી ગયેલા વેલા દૂર કરવાની કામગીરી પણ હાથ ધરાઈ છે. Bureau report, Janadesh news, Vyara.